હું રસિકભાઈ બદ્રકિયા, rajkot ગુર્જર સુતાર જ્ઞાતિના પ્રમુખ તરીકે સેવા આપું છું. અમારી કમિટી લગભગ બે હજાર સોળથી આવી, આ દસમો સમૂહ લગ્ન છે અમારો. તે વિશેષ તો અમારે વિશ્વકર્મા દાદાના જન્મ જયંતિની પૂર્વ સંધ્યાએ વિશ્વકર્મા ગૌરવ ગાથા અમે એક ભવ્ય અને દિવ્ય કાર્યક્રમનું આયોજન કર્યું હતું પૂર્વ સંધ્યાએ, અને ત્યારે અમે અમારા જ્ઞાતિના ઇન્ટેરિયર આર્કિટેક્ટનું સન્માન કરેલું. અને સમૂહ લગ્નની અંદર આ વર્ષે પણ અમારે સોળ દીકરીઓ પ્રભુતામાં પગલાં માંડે છે. દર વર્ષે અમે રક્તદાન કેમ્પ પણ કરીએ છીએ. આ વર્ષે પણ અમારો રક્તદાન કેમ્પ અત્યારે સવારે આઠ વાગ્યાથી મંદિરે શરૂ હતું અને ત્યાં સાંજના આઠ વાગ્યા સુધી શરૂ રહેશે. અને અત્યારે અહીંયા પણ બે વાગ્યાથી શરૂ છે, આઠ વાગ્યા સુધી અહીંયા શરૂ રહેશે. બપોરે અમારા વિશ્વકર્મા દાદાના આજે પ્રાગટ્ય દિવસ હોય, ધારેશ્વર મહાદેવ મંદિરથી બપોરે બે વાગે અમારે અમારા દાદાની નગરચર્યા યાત્રા શરૂ કરેલ છે. તે બે વાગે શરૂ કરી અત્યારે અહીંયા આગળ છ વાગે એટલે વિશ્વકર્મા ધામ જ્યાં રેસકોર્સ ઊભું કરેલ છે ત્યાં આવશે અને ત્યાં આરતી મહાઆરતી થશે. અત્યારે સોળ દીકરીઓ આજે છે અને એમને કરિયાવરમાં લગભગ એકસોથી અગિયાર વસ્તુ અને ત્રણસોથી અગિયાર નંગ અમે સંપૂર્ણ કરિયાવર પણ આપેલ, સોના ચાંદીથી માંડીને બધું.
મારા મત મુજબ તો કન્યા કોઈ એવી વસ્તુ નથી કે જેનું દાન લગ્નની અંદર કન્યા છે, એ આપણે એક ગોત્રની અંદર નથી.
અત્યારે સમૂહ લગ્ન હમણાં પૂરા થશે. પૂરા થાય પછી અમારે જ્ઞાતિ મહાપ્રસાદનું પણ આયોજન છે. અત્યારે લગભગ પચીસથી ત્રીસ હજાર માણસો મહાપ્રસાદ લેશે.
ખરેખર ગોત્રનું દાન થાય છે.
દર વર્ષે પણ અમે આ રીતે જ કરીએ છીએ, પચીસ ત્રીસ હજાર માણસોનું મહાપ્રસાદનું પણ આયોજન કરીએ છીએ અમે.
કન્યાનું ગોત્ર છે એ પિતાજી કન્યાના પિતા છે એ વર પક્ષને સોંપે છે અને ખરેખર એ ગોત્રનું દાન કહેવાય.
એને હમણાં અમારા મુખ્ય દાતા છે વિજયભાઈ ધાંગધરિયા, એ અમારા સમગ્ર કાર્યક્રમના મુખ્ય દાતા છે અને એમને બેતાલીસ લાખ અને અગિયાર હજાર જેવી માતબર રકમ આપી છે.
અને આવો જ સુંદર મજાનો રૂપ છે આજે આપણા આંગણે વિશ્વકર્મા ધામ રેસકોર્સ મેદાનની અંદર ઉજવાઈ રહ્યું છે અને આપણે સૌ એના સાક્ષી બની રહ્યા છીએ.
ત્યારબાદ અમારા જ્ઞાતિજનોએ પણ બીજી બીજી પણ પચીસથી ત્રીસ લાખ રૂપિયો જેટલી અમને સમૂહ લગ્નની અંદર આપ્યો છે અને કરિયાવરમાં પણ એટલો જ અમને સહયોગ જ્ઞાતિજનોનો મળતો રહ્યો છે.
અને સાથે સાથે આપણા કાર્યક્રમના મુખ્ય મહેમાન હોઈ શકે.
જ્ઞાતિના જે દાતાઓ છે એમને પણ સન્માન કરવાના છે અને કાલે પણ અમારે એક આપણે રણજીત ટ્રોફીમાં અમારો ખેલાડી જે આવ્યો છે એમનું પણ અમે સન્માન કર્યું અને આજે જ્ઞાતિના જે દાતાઓ છે એમનું પણ સન્માન કરવાના છીએ અમે.
લગ્ન ફેરાની વિધિ બાદ મહાદેવ ભૂદેવજી મહારાજ આવે એ મુજબ આપણે આગળનો કાર્યક્રમ વધારશું.